સમાચાર વિસ્તારથી મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતના રાજકારણમાં સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બહુ જલ્દી મંત્રીમંડળ અને સંગઠન અંગે કોઈ નિર્ણય આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. દિલ્હીમાં વડાપ્રધાનના નિવાસસ્થાન પર મહત્વપૂર્ણ બેઠકોનો દોર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેની બેઠકમાં ગૃહમંત્રી અમિત શાહ પણ રહ્યા હાજર. તો સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ ત્યાં પહોંચ્યા છે. સંગઠન મહામંત્રી રત્નાકર પણ હાજર રહ્યા. તો ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણ અને નવા સંગઠન અંગે મહત્વપૂર્ણ ચર્ચા વિચારણા આ બેઠકમાં થતી હોવાની ચર્ચાઓ પણ હાલ સેવાઈ રહી છે. અનેક અટકળો સેવાઈ રહી છે. જે રીતે ભૂપેન્દ્ર પટેલ જે મુખ્યમંત્રી છે આપણા, તેઓ પણ દિલ્હી પહોંચ્યા છે. જગદીશ વિશ્વકર્મા અને રત્નાકરજી પણ દિલ્હી પહોંચ્યા. બેઠકોનો દોર ચાલી રહ્યો છે. વડાપ્રધાન અને અમિત શાહ પણ ખાસ ત્યાં બેઠકમાં પહોંચ્યા છે. તેને લઈને કંઈક નવા જૂની થાય તે પ્રકારના અત્યારે અંદાજ છે તે સેવાઈ રહ્યા છે. તો આજ મુદ્દા પર વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા સંજય દવે અમારી સાથે સીધા જ જોડાશે. સંજય, જે રીતે અહીંથી સીએમ દિલ્હી પહોંચ્યા છે રત્નાકરજી અને સાથે સાથે જગદીશ વિશ્વકર્માનો પણ ત્યાં દિલ્હીનો પ્રવાસ, બેઠકોનો દોર યથાવત છે, વડાપ્રધાન ત્યાં પહોંચ્યા, કંઈક નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે.
બિલકુલ બંસી, જો વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ છેલ્લા કેટલાય સમયથી ચાલી રહી હતી. એ જ રીતે જેવી રીતે પાર્ટી અધ્યક્ષ નવા નિમાયેલા જગદીશ વિશ્વકર્માનું નામ જાહેર થયું એ પણ ઘણા સમયથી ચર્ચા ચાલતી હતી અને અંતે પસંદગીનો કળશ ઢોળાયો, જગદીશ વિશ્વકર્મા પાર્ટી અધ્યક્ષ બન્યા. હવે રહી મંત્રીમંડળની વાત, તો મંત્રીમંડળનું વિસ્તરણ દિવાળી પહેલા, દિવાળી પછી, લાભ પાંચમ, કોને ક્યાં કેવી રીતે તમામ પ્રકારની ચર્ચાઓ થઈ ચૂકી છે. ત્યારે મહત્વના નામોની પણ ચર્ચા થઈ ચૂકી છે. ત્યારે પ્રધાનમંત્રીના નિવાસસ્થાને એટલે કે દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને અત્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, અમિત શાહ અને સંગઠન મંત્રી રત્નાકરજીની અધ્યક્ષતામાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નવા નિમાયેલા જગદીશ વિશ્વકર્મા પાર્ટી અધ્યક્ષ તમામની બેઠકો ચાલી છે. હવે એવું કહી શકાય બંસી કે તમામ જે ચર્ચાઓ હતી એ ચર્ચાઓના અંતે જે આ મિટિંગ છે એ મિટિંગની અંદર બેઠેલા જે તમામ લોકો છે અને અધ્યક્ષ સ્થાને જે પ્રધાનમંત્રીજી છે, ત્યારે એટલું કહી શકાય કે અમિતભાઈ અને પ્રધાનમંત્રીજી નરેન્દ્ર મોદી હવે જ્યારે બેઠકમાં હોય ને એ બેઠક ચાલતી હોય ત્યારે નક્કી આ બેઠક ગુજરાત રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણની હોઈ શકે, એની જ ચર્ચા હોઈ શકે. કારણ કે એના સિવાય હજુ ચૂંટણીને વાર છે. મહાનગર નિગમની ચૂંટણીઓને પણ હજી જાહેર થવાની જે વાત થઈ ગઈ છે જાન્યુઆરી ફેબ્રુઆરી, પણ એને લઈને જે અત્યારે જે બેઠક છે જેમાં બેઠેલા તમામ મહત્વપૂર્ણ નેતાઓ, મહત્વપૂર્ણ જવાબદાર વ્યક્તિઓ છે, એ એટલું કહી શકાય કે હવે ગુજરાત રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણની જે ચર્ચાઓ હતી એના ઉપર મોહર વાગી છે અને જે સંભવિત નામો છે, જેને જેને રિપીટ કરવાના છે, જેને પડતા મૂકવાના છે, એ તમામ બેઠકનું એક લિસ્ટ તૈયાર થશે. આ લિસ્ટ લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પાર્ટી અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા ગાંધીનગર પહોંચશે અને એવું બની શકે કે કદાચ 24 કલાકની અંદર આ પ્રકારની જાહેરાત થાય અથવા તો થોડાક સમયની અંદર, એટલે કે દિવાળી આવે છે તો દિવાળીના તહેવારની અંદર રોશની, સોરી માફ કરશો, રોશની અને ઝગમગાટની વચ્ચે નવા મંત્રીમંડળના વિસ્તરણની વાત શરૂ થાય અને એક પછી એક નામ આવે અને જેને જેને નવી જવાબદારી સોંપવાની છે એવા તમામ લોકોને નામની સાથે એને જવાબદારી સોંપવામાં આવે એવું હવે લાગી રહ્યું છે. બંસી.
બિલકુલ, ભાજપ હંમેશા કંઈક નવું મીડિયા ચર્ચા કરતું રહી જાય છે અને નવા જ નિર્ણયો અને અલગ જ નિર્ણય લઈને સામે આવતું હોય છે. આભાર સંજય આ સમગ્ર માહિતી બદલ. અને જે રીતે અત્યારે બેઠકોનો દોર યથાવત છે, દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે, તાજેતરમાં જ જે રીતે પ્રદેશ પ્રમુખની જાહેરાત કરવામાં આવી છે અને ત્યારબાદ દિલ્હી પહોંચ્યા છે પ્રદેશ પ્રમુખ સાથે આપણા મુખ્યમંત્રી અને અન્ય જે મહાનુભાવો છે. બેઠકોનો દોર અત્યારે યથાવત છે, ત્યારે ગુજરાતના રાજકારણમાં કંઈક નવા જૂની થાય તો નવાઈ નહીં તે પ્રકારના અત્યારે એંધાણ છે તે દેખાઈ રહ્યા છે.